આજરોજ તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામે ચેકડેમ, બંધારા તથા શેત્રુંજી નહેરના આધુનિકરણનું ખાતમુહૂર્ત મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા દ્વારા કરવામાં આવ્યું. આ દરમિયાન ભાવનગરના સાંસદ શ્રી નીમુબેન બાંભણીયા અને તળાજાના ધારાસભ્ય એવા ગૌતમભાઈ ચૌહાણ તથા સરતાનપર ગામના સરપંચ અને આજુબાજુના ગામના સરપંચો તેમજ ભાજપના હોદ્દેદારો સહિત ઉપસ્થિત રહ્યા હતા. આ કામની અંદાજિત રકમ 5481 લાખ છે. લાભાવિત વિસ્તાર 29,000 હેક્ટર છે. આ ચેકડેમ યોજનામાં 310 મિલિયન ઘનફૂટ જેટલા મીઠા પાણીનો સંગ્રહ થશે. આજુબાજુના કુલ 9 ગામોની જમીન દરિયાઈ ખારાશ આગળ વધતી અટકશે અને ભૂગર્ભ જળ ઊંચા આવશે. આ ચેકડેમ બંધારા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા ખૂબ જ સારું કામ કરતા હોય તેવું દેખાઈ રહ્યું છે. આવનારા સમયમાં 18 મહિનામાં બની જવાની ખાતરી પણ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ કરી છે. આ દરમિયાન કુંવરજીભાઈ પાસે ગૌતમભાઈએ માંગણી કરી કે બંધારાની આરોઆર એક વાહન માર્ગ પણ બનવો જોઈએ, તો તેની મંજૂરી પણ અત્યારે કુંવરજીભાઈ બાવળિયાએ આપી છે. વધુ માહિતી તમને વિડીયોમાં જોવા મળશે. Bureau report, 24 hours news, Ramji Dabhi, Talaja.
છે. આપનું સ્થાન ગ્રહણ કરશો. માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી નીમુબેન બાંભણીયા, માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ, માનનીય ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ સાહેબ તથા તમામ સન્માનીય ધારાસભ્યશ્રીઓ અને મહાનુભાવો આપણા સૌની વચ્ચે પધારી ચૂક્યા છે. સૌને વિનંતી, ઝડપથી આપનું સ્થાન ગ્રહણ કરશો.
સ્વાગતમ.
અશોકભાઈ જાદવ, આ સર્વે પણ અહીંયા આગળ આવી અને આજના અવસરે આપણા સૌની વચ્ચે ઉપસ્થિત માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી નીમુબેન, માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ, માનનીય ધારાસભ્ય શ્રી ગૌતમભાઈનું અભિવાદન કરશે. દોસ્તો, ફરીથી એકવાર જોરદાર તાલીના ગડગડાટ સાથે આપણે સૌ મહાનુભાવના અત્યારે અભિવાદનને વધાવી લઈશું. આસપાસના વિસ્તારના
આ સરતાનપર ચેકડેમ બંધારો, આ બે માટે દર અઠવાડિયે મારે અને ગૌતમભાઈને કુંવરજીભાઈ સાહેબની ઓફિસમાં જવાનું, અડધો પોણો કલાક એન્ટી ઓફિસની અંદર બેસવાનું, વિગતવાર અમને પૂછે એ પ્રમાણે અમારે જવાબ દેવાના, અધિકારીઓને બોલાવી અને ઝડપથી કેમ થાય એના માટેની દર અઠવાડિયે અમે મિટિંગ કરેલી અને છેલ્લે અમે સાહેબનું ભોજન લઈને નીકળીએ. આ કાયમનો અમારો શિરસ્તો રહ્યો છે અને એના ભાગરૂપે આજે ખૂબ ઝડપથી આપણે આ બંધારાનું ખાતમુહૂર્ત કરી શક્યા છીએ. મિત્રો, સાથે સાથે બાજુનો મેથળા બંધારો
49 માઇનર, સબ માઇનરો, 106 કિલોમીટર લંબાઈમાં માઇનર કેનાલોને પાકી કરવાનું કામ અંદાજે 1296 લાખના ખર્ચે પરિપૂર્ણ થવા જઈ રહ્યું છે. આમ આ ત્રણેય કામો આપ ગ્રામજનોના સાથ સહકારથી વિના વિઘ્ને, ગુણવત્તાયુક્ત અને ઝડપથી પૂર્ણ થશે તેની હું ખાતરી આપું છું. માનનીય મંત્રીશ્રી કે જેઓ ગુજરાતના લોકો પ્રત્યે સમર્પિત સેવા કરે છે તે બદલ હું તેમનો ફરીથી આભાર માનું છું. આપ સર્વેનો ફરીથી આભાર. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
વિક્રમજીભાઈ, નારાયણભાઈ, મંચ પર ઉપસ્થિત બુલડાણીયા સાહેબ, અમારા બંને પ્રમુખ મેહુલભાઈ, આઈકેભાઈ, અમારા મહામંત્રીશ્રીઓ, અહીંયા પધારેલા લાભાન્વિત ગામના સરપંચશ્રીઓ, ગોરખીના સરપંચ, દેવલીના સરપંચ, ઈશોરાના સરપંચ, તરસરાના સરપંચ, લીલિયાઓના સરપંચ, દકાનાના સરપંચ, ખંડેરાના સરપંચ, સખવદરના સરપંચ અને આ ગામ સરતનપરના સરપંચ, એમ જ અમારા બધા જ તાલુકા પંચાયતના સદસ્યો, જિલ્લા પંચાયતના સદસ્યો અને ગામડે ગામડેથી પધારેલા, જેને આ બંધારણ બને એવી કામના કરી છે, એવા બધા જ આ વિસ્તારના ખેડૂત ભાઈઓ, બહેનો અને આ કાર્યક્રમ ઉત્સાહપૂર્વક જોવા અહીંયા પધાર્યા છે એવા બાળકો.
ખાસ કરીને આ વિસ્તાર આપણે બધા જોઈએ છીએ, વર્ષોથી દુકાળો જે પડ્યા 88, 89, 90, ત્યારે પાણીના તળ ઊંડા ગયા, કુવા ઊંડા ગયા, બોર ઊંડા ગયા અને મીઠા પાણી ખેંચી લીધા. ત્યારે દરિયાના ખારા પાણી એ તળમાં આવતા ગયા અને એ ખારા પાણી પીવા લાયક ન રહ્યા. જમીન એનાથી આપણે ખેતી કરીએ તો જમીન પણ હવે બંજર થવા લાગી અને આ ક્ષેત્રોથી ચોમાસા દરમિયાન પાણી આવે એ પાણી બધું વહી જાય અને પછી દરિયાનું પાણી છેક તળાજા સુધી જાય અને એમાંય ખનન થાય એટલે ઊંડા ઊંડા ખાડા ખારા પાણીથી ભરાઈ જાય અને એ પાણી તળમાં પરસરે એટલે આજુબાજુના ગામડાની જમીન, એના કુવા અને બોર એમાં પાણી ભામરા થઈ ગયા, કડવા થયા અને જમીન બંજર થઈ. ત્યારથી આ વિસ્તારના લોકોની માગણી હતી કે અહીંયા એક બંધારો બને. 1995માં જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર બની ત્યારથી લઈ અને આજ સુધીના બધા જ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો, સાંસદો, જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો બધાએ અથાગ પ્રયત્ન કર્યા. બધાની કામના હતી કે આ બંધારણ બને તો આ જમીન નવપ્રયોગ થાય એવી કામના અને અવારનવાર રજૂઆતો મેં ખૂબ જોયું છે. ખૂબ ગમે ત્યાં જાય ત્યારે પાણીની વાત કરતા હોય અને જળ એ જ જીવન, પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ નેમ લઈને બેઠી અને એમાંય જ્યારે કુંવરજીભાઈ આપણા મંત્રી બન્યા ત્યારે પ્રથમ વખત મને બિલકુલ યાદ છે, મંત્રી બની અને એ તળાજા સમૂહ લગ્નમાં પધાર્યા હતા અને ત્યારે અમે રજૂઆત કરી હતી કે સાહેબ, અમારા વિસ્તારમાં પીવાના પાણી છેવાડાના ગામડામાં પહોંચતા નથી, તળમાં પાણી મીઠા નથી, એને લીધે કિડનીના રોગો હોય, ચામડીના રોગો હોય, એવા રોગો થાય છે, તો આ લોકોને, આ વિસ્તારને મીઠું પાણી પહોંચે એના માટે તમારે પ્રયત્ન કરવા પડે. અને ત્યારે કુંવરજીભાઈએ કીધું હતું કે તમે આયોજન લાવો, હું બધું જ મંજૂર કરી દઈશ. સાહેબ, આજે હર્ષની લાગણી સાથે મારે તમને કહેવું પડે છે કે પસવી સુધારણા જૂથ યોજના 112 કરોડના ખર્ચે અને એવી જ બીજી યોજના તણસા યોજના, એ પણ આ ક્ષેત્રોની આ બાજુના બધા જ ગામડાને મીઠું પાણી ઘર સુધી મળી રહે એના માટેની કુલ ટોટલ 300 કરોડ એટલે 3 અબજ રૂપિયાની એ યોજના એમને મંજૂર કરી દીધી છે અને 50-60% કામ પણ પૂર્ણ થયું છે. તમારા ગામ સરતાનપર સુધી પણ લોખંડની મોટી મોટી બે પાઇપ એ સંપ સુધી પહોંચાડી દેવામાં આવી છે. આ કામ આ વિસ્તાર માટે આપણા ભારતીય જનતા પાર્ટીની સરકાર, આપણા મુખ્યમંત્રી, આપણા કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ આ વિસ્તાર માટે કર્યું છે.
તળાજાના આ સરતાનપર મુકામે કદાચ ઘણાને યાદ નહીં હોય, અહીંયા આવા જ કામ માટે મારે બીજી વખત આવવાનું થયું છે. પહેલી વખતે જ્યારે હમણાં અહીંથી આરસી મકવાણા સાહેબે કહ્યું તેમ ગત સરકારમાં પણ હું મારી પાસે પાણી પુરવઠા વિભાગ હતો, એ વખતે તળાજા તાલુકાના વિસ્તારોમાં જે પીવાના પાણીની સમસ્યા હતી અને એ વાત લઈને એ વખતે આ વિસ્તારના સન્માનની સૌ આગેવાનોએ પણ મારા ધ્યાન ઉપર લીધું અને એની એક સરસ મજાની યોજના મેં અલગથી આ સરતાનપર પીવાના પાણીની યોજના એનું લોકાર્પણ કરવા માટે પણ હું આની પહેલાંની સરકારમાં આવ્યો હતો. આ બીજી વખત આપ સૌની વચ્ચે આવવાનું થયું છે ત્યારે અને આજુબાજુનો આ વિસ્તાર ફરી પાછો મીઠા પાણીથી નવ પલ્લવિત થાય એવા ભાવથી ખૂબ લાંબા સમયથી આ વિસ્તારના સૌનું સ્વપ્ન હતું અને એ સ્વપ્ન સાકાર કરવા માટે આ બીજી વખત આપ સૌની વચ્ચે મને આવવાનું થયું છે. ત્યારે આજના આ પ્રસંગે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સરતાનપર ગામ, આ સરતાનપર બંધારો, એની સાથે શેત્રુંજી ડાબા કાંઠા અને જમણા કાંઠા એ નહેરોનું આધુનિકરણ કરવાનું, આમ કુલ 5481 લાખ રૂપિયાના કામોનું આજે આપણે અહીંયા ખાતમુહૂર્ત કરીએ છીએ. આજના પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા